એમના પરસેપ્શનથી ને એમના ધ્યાન મુજબ કદાચ એ વસ્તુ સાચી હોય, કારણ કે હમણાં જ સુદર્શન બ્રિજમાં મોટું ગાબડું પડ્યું, કદાચ એ બી 2016માં કોંગ્રેસની સરકારનું વિઝન હતું અને 950 કરોડ રૂપિયા ખર્ચીને એ બ્રિજ બનાવવાનું 300 મીટરનો ડિઝાઇન પ્લાન હતો અને એને મોદીજીએ 500 મીટરનો કરીને કર્યું. કદાચ એ કોંગ્રેસે મોદીજીને કીધું હશે એટલા માટે કદાચ એવું કહી રહ્યા છે. બીજો ઘણા બધા ઉદાહરણ હું આપી શકું છું કે વડોદરાની અંદર નવું કોર્ટનું બિલ્ડિંગ બન્યું અને 150 કરોડના ખર્ચે બન્યું અને હજી 3-4 વર્ષ જ થયા છે. કદાચ અહીંયાની કોર્પોરેશને બી રાહુલ ગાંધીએ આવીને કીધું હશે અને એ લોકોએ કોન્ટ્રાક્ટરને બિલ્ડિંગ બનાવવા આપ્યું અને 3-4 વર્ષમાં સીલિંગના ગાબડા પડી રહ્યા છે, તો કદાચ કોંગ્રેસે જ એમને શું કે સજેશન આપ્યું હશે. દરેક વસ્તુને કોંગ્રેસ જોડે સરખાવીને કોંગ્રેસ ઉપર થોપી દેવાની જે માનસિકતા ભારતીય જનતા પાર્ટીની છે, કદાચ તમે કીધું ને એ પ્રમાણે જે ટ્રેનિંગ આપવાની જે વાત છે ને એ કદાચ સારી રીતે એમને આપવામાં આવે છે, પરંતુ સ્વીકારવાની જ્યારે વાત આવે, છેલ્લા 3 દાયકાથી પ્રજા, જનતા જે એમના પર વિશ્વાસ મૂકે છે ને એ વિશ્વાસ સંપાદનની વાત આવે અને જ્યારે કાર્ય કરવાની વાત આવે ત્યારે હંમેશા પોતાની જે જવાબદારીઓથી છે દૂર ભાગી અને કોંગ્રેસના કામ કાર્યમાં આવું થયું હતું એટલે આ થઈ રહ્યું છે, એ વસ્તુ દરેક લોકો જોડેથી સાંભળવા મળે છે. પરંતુ હવે હું અહીંયા કોંગ્રેસ ભાજપ કરવા નથી માંગતો, કારણ કે અલ્ટિમેટલી જે પ્રજાના પૈસા છે, જે ટેક્સના પૈસા છે, એનો જે સુનિયોજિત રીતે ઉપયોગ થઈને જે કાર્ય થવું જોઈએ અને દરેકની જે ચિંતા છે, આજે ચિંતા એ છે કે આજે વરસાદ પડે છે ત્યારે વરસાદ પડ્યા પછી જે રીતની પરિસ્થિતિઓ ઉદ્ભવે છે એના નિરાકરણ શું? તો એ નિરાકરણના ભાગરૂપે આપણે જોઈએ તો ઘણીવાર જે શું કહેવાય કે ભારતીય જનતા પાર્ટી એવું કહે છે કે શિલાન્યાસથી લઈ, અરે ખાતમુહૂર્તથી લઈ અને લોકાર્પણ સુધી અમે 24x7x365 પ્રજાની વચ્ચે રહીએ છીએ અને તંત્રની જોડે રહીએ છીએ. એનો મતલબ કે સમજી લો કે કશે બી કોઈ સારું કામ થાય છે તો ત્યાં ક્રેડિટ લેવા પહોંચી જાય છે, પરંતુ જ્યાં એવું જરા બી દેખાય છે કે ભ્રષ્ટાચાર છે તો ત્યાં કશે બી એમને પોતે સ્વીકારવું નથી ને તંત્ર પર દોડી દેવું છે. તો આ જે ડ્યુઅલ માનસિકતા જ્યારે તમને સમય આવે છે ને ત્યારે લોકોને આવી પરિસ્થિતિના ઉદ્ભવે છે. હવે મોટા શહેરોની વાત કરીએ કે જ્યાં ડ્રેનેજની વાત કરીએ તો વરસાદી ગટર હંમેશા જ્યારે ડિઝાઇન થતું હોય કે શહેર પ્લાન થતો હોય તો એની અંદર ફ્યુચર સિટી તરીકે જોઈને જે કોન્સેપ્ચ્યુઅલ ડિઝાઇન થવું જોઈએ એમાં કશે ને કશે તમે જુઓ તો એ પ્લાન ની અંદર જે રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે પૂર્તતા નથી થતી, કાં તો જે બી કોન્ટ્રાક્ટર કામગીરી કરે છે એ સારી રીતે કામગીરી ન થાય એના લીધે બી આવું પરિસ્થિતિ ઉદ્ભવે છે. હવે વાતાવરણના પરિસ્થિતિ બદલાઈ રહ્યા છે ધીરે ધીરે. તમે જુઓ કે પહેલા જે રીતના વરસાદ પડતો હતો ને અત્યારે જે રીતના વરસાદ પડે છે, તો આ બંનેના વચ્ચે તફાવત છે ને વર્ષોથી આપણે જોઈએ છે કે એ જ જગ્યાએ પાણી ભરાઈ જાય. સી, વરસાદ પડે અને 2 કલાક વરસાદ પડે ત્યારે પાણી રહે વસ્તુ અલગ છે, પરંતુ વરસાદ બંધ થઈ ગયા પછી બી જો વિસ્તારમાં પાણી ભરાઈ રહે તો એ મુદ્દો, પ્રશ્ન જે છે એ કોર્પોરેશનનો છે. કારણ કે આપણને ખબર છે કે વરસાદ પાણી પોતાનો રસ્તો કરી લે છે, એટલે જે કુદરતી કાંસો હતી પહેલા, એ કુદરતી કાંસો બધી જ આ ટ્રિપલ એન્જિનની સરકારોએ જમીનો ને પુરાણ કરી કરીને વેચીને આજે જે એન્ક્રોચમેન્ટ કરી લીધા છે અને એના પછી નવો ઇમ્પેક્ટ વાળો ઇમ્પેક્ટ ફી ભરીને તમે કાયદેસર કરો, એ જે કાયદો છે એ બી સરકાર લાવી છે અને એના લીધે જે નુકસાન છે, જે ખરેખર સાચી રીતે ને સારી રીતે પોતાના મકાનો બનાવે છે એને ભોગવવાનો વારો આજે કોઈ આવે છે, તો એ પરિસ્થિતિ કોના લીધે ઉદ્ભવે છે? એ ફક્ત ને ફક્ત સરકારમાં રહેલા પોલિસી મેકર્સ, પોલિસી મેકર્સ એટલે કે જે કાયદો ઘડનારા લોકો છે. હું એક જ ઉદાહરણ આપીશ કે વડોદરા શહેરમાં વોર્ડ નંબર 2 માંથી એક ભૂકી કાંસ જે વિશ્વામિત્રીમાં ભળે છે, એની કાંસની સાઇઝ તમે જુઓ અને એ આખી કાંસને તમે 3 મીટર બાય 4 મીટરના બોક્સમાં બંધ કરી અને શહેરની વચ્ચેથી તમે લગભગ 3 કિલોમીટર કે 4 કિલોમીટર સુધી લાંબુ લઈ જાઓ અને એના આજુબાજુ તમે કન્સ્ટ્રક્શનના કામો કરી દો તો એ શું થશે? અને એ કાંસને સાફ સફાઈ માટેના જે જગ્યા રાખવા જોઈએ એ બી ના રાખો તો સ્લજ અંદર જમા થવાનું છે, પાણી બેક મારવાનું છે. બીજો ઉદાહરણ હું આપીશ હાલનો તાજેતરનો કે લાલબાગ કાશી વિશ્વનાથ મંદિર પાસે પાણી ભરાય છે, કારણ કે લાલબાગ તળાવ છે એ ઓવરફ્લો થાય છે પાણીના વહેણથી, જેટલા બી પાણીના કેચમેન્ટ એરિયા એને મળે છે, તો એ ફ્લો થઈને ત્યાં પાણી ભરાઈ જાય. તો એનું સોલ્યુશન સ્ટેન્ડિંગ કમિટી હમણાં કેવી રીતના કાઢ્યું કે આપણે ત્યાંથી એક ચેનલ લઈ જઈએ અને એ ચેનલ વિશ્વામિત્રીની નદીમાં ભળી જાય એવો કંઈક પ્રયત્ન કરીએ. તો હવે નદીનો વહેણ જે બાજુ હોય એ દિશામાં એનો મુખ ખુલવો જોઈએ ને, પરંતુ ડિઝાઇનની અંદર તમે જોશો તો એ મુખ જે છે એ જે પાણીનો પ્રવાહ જે બાજુ છે ને એ બાજુ ખુલે છે. એનો મતલબ કે જ્યારે બી નદીમાં પાણી હશે તો એ પાણી લેશે જ નહીં, ઉપરથી બેક મારશે. એટલે આવા અનઘડ નિર્ણયો અને અનઘડ ડિસિઝન લઈને જે ડિઝાઇન ક્રાઇટેરિયા હોય, જે મૂળભૂત જે શું કહેવાય કે યુનિવર્સલ લોસ છે એને નેવે મૂકીને કોન્ટ્રાક્ટરની જોડે મળીને જે રીતના કામગીરી અને લોકોના પૈસાનો વ્યય થઈ રહ્યો છે ને, એટલે આ બધી પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે. પ્રી મોન્સૂન કામગીરી માટે હું કંઈ કહેવા નથી માંગતો, કારણ કે દર વર્ષે.